હમ તો મિતુભાઈ અહીં ટ્યુશન જઈને આવી જશે. ચમનું છે ટ્યુશનમાં?
દસ દિવસ, હારે ચાર દિવસથી કોક ધમકી મને ફોનમાં આપ આપ કરે છે અને હવે ફોન કરું તો ફોને નહીં ઉપાડતું.
અને ફોન ઉપાડે તો હું જઉં છું, બરોબર? રોધો હવે એમ મને રોધો આવડે છે રોધતા?
હા હા હા
પેલા એમ કયો.
હા હા હા.
એ લેબુ ના ને હવે ખાટું થઈ જશે.
મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે હવે દર્શન કરી દઈએ ગણપતિ દાદા, સુરત દાદા. હવે તો બે દિવસ ત્રણ દિવસથી સુરત દાદાના દર્શન થાય છે, કારણ કે આપણે સ્કૂલે જતા નહીં, મહિનો જવાનું એ નહીં. નહીં પપ્પા, મોજ પડી ગઈ નહીં મહિનો આપણે.
એક મહિના સુધી vacation.
હમ good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બ્લોગર આયા,
સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં.
બ્લોગરો આયા.
હાય, કેમ છો ગાઈસ? મજામાં?
<laughs>
વગર ફોન જોજો, અમારે તો આવ્યું કહેવાય, ફોન આવ્યો. હાય ગાઈસ, કેમ છો? મજામાં? શું કરો છો? અમે ચા મૂકીએ છીએ, તમારે પીવી છે ચા?
ના ના, મેં નહીં પીતા, અમે તો પીએ છે.
કઈ વાંધો નહીં, ચલો દૂધ પીવા માટે.
હા. હમ
એ કેમ છો બધા, મજામાં?
હો હો પપ્પા, શું કરો છો હવાર હવારમાં?
જૂનું બિલ જોઉં છું, જો ઓગણીસો પંચ્યાસીનું અમદાવાદની હોટલનું બિલ જો.
ફેસબુકમાં આવી છે.
હા, હું લખ્યું છે?
ચાલુ છે, ઓગણીસો ને પંચ્યાસી નું બિલ છે.
હા હા, શું લખ્યું છે?
આવું બધું બિલ જોવો છો તમે?
પનીર સબ્જી પનીર આઠ રૂપિયા મળતી હતી.
ના હોય.
દાલ મખ શું લખ્યું છે?
દાલ મખણી પાંચ રૂપિયાની અને રાયતા, હા, એ રાયતા પાંચ રૂપિયાનું અને રોટી છ, ત્રીસ રૂપિયા છ ના.
દાલ પાંચ રૂપિયા મળતી હતી. રોટી રાયતા છે ને, પાંચ રૂપિયાનું. રોટલી રોટલી પચાસ પૈસા,
હા હા, જોયું.
પચાસ પૈસા રોટલી એવી છ છ હતી ને, એટલે સો રૂપિયા ત્રીસ પૈસાની થઈ છે રોટલી. એવું કોઈ નહીં.
ના,
ટોટલ બિલ કેટલું હતું?
છવ્વીસ રૂપિયા અને
છવ્વીસ. હા,
કઈ તારીખ થઈ?
આજે ખબર નહીં.
હમ આજે અઢાર.
અલ્યા હા, આજે અઢાર થઈને આવતા અઢાર તારીખે જ
ગલત તો તો મમ્મી બર્થડે તમે ભૂલી છે.
સોળ તારીખે
હા,
તે
હું તે
જવાનું છે.
હાલો, ગરમા ગરમ ચા પીવા હાલો. કોને પીવી હે ચા?
હા તો ગાઈસ, હવે આપણે ચા પીવા બેસી જઈએ. આપણે ચા પીતા નહીં, તમને ખબર જ છે, તો ચા પીવા બેસી જઈએ. ગાઈસ, આપણે હવે તૈયાર થઈ ગયા, કમ્પ્લીટ રેડી, એકદમ મસ્ત. તો આપણા દાદા એ આવી ગયા ઉપર. દાદા, જય માતાજી. કેવું ચાલે છે? હા હા, શાંતિ જ રાખવાની. અને મમ્મી શું શું કરો છો?
ક્યાં હે? ભાઈ નહીં, આ તો ઈચ્છા એવી છે કે હોટલમાં જઈને ખાઈ આવી એવી હતી એમ, એટલી બધી ખુશી, બહુ ખુશી છે.
ચમ ખુશી બહુ છે લાગે છે? હા, ખુશી તો મને છે ને મમ્મીને છે, અમને બેને એક જ અંગાત કામ થઈ છે ને એટલે ને મમ્મી
અને ખુશી એવી મળી છે કે જોરદાર ખુશી મળી છે.
એ જઈએ પછી જ ખબર પડે.
સરપ્રાઈઝ આપવાની તો ગાઈસ ને તો તમે કમેન્ટ કરજો જરૂરથી કે અમે બહુ ખુશી છીએ, સારા માટે ખુશ છીએ, ચોકન જવાના છીએ એ બધું. પણ હાલ નહીં, હજી ટાઈમ થશે થોડો, ચાર પાંચ દિવસ.
ના, ટાઈમ નહીં. તમે આ એનો વિડીયો છે ને તે એક હજાર વ્યૂ લાવી દો ત્યારે અમે જવાના. એટલે એક હજાર વ્યૂ ની તમે તૈયારી રાખજો, એક હજાર કે બે હજાર, બરોબર ને મમ્મી?
આપણે એવું નહીં કહેતો ગાઈસ, ગાઈસ નો સપોર્ટ.
એમને પણ તમે એક હજાર કરાવી દેશો ને એટલે અમે વહેલા જવાનું ટ્રાય કરશું. એમ વહેલા જવાનું અમે ટ્રાય કરશું.
હા તો બરોબર.
એક હજાર વ્યૂ કરાવી દેજો.
અને એવી જગ્યાએ જવાનું કે ગાઈસ પણ ખુશ થઈ જશે
હા, તમે ખુશ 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 થઈ જશો એકદમ.
એવી જગ્યાએ જવાનો છીએ.
બહુ ખુશી છે ને ભાઈ?
જોરદાર.
પપ્પા એ નહીં ને પપ્પા એ ખુશ ખુશ થઈ, પણ પપ્પા ફોન કરે તો પપ્પા એ ખુશ ખુશ થઈ ગયા.
તારા પપ્પા એટલા બધા ખુશ હતા. તારા પપ્પાએ જ આપણને આટલો બધો ખુશ કરી દીધો ખાલી એક ફોન કરવાથી.
હમ
તારા પપ્પાને એક ફોન કર્યો, હવે તો એમને જેવી હા પાડી ને એવી ખુશીનું તો કઈ એ જ ના હોય.
ઠેકવાનું જ નતું નહીં.
હમ
હા તો ભાઈ, આપણી મમ્મી શું બનાવે છે? મમ્મી,
દાલ ભાત વર રોટી.
દાળ ભાત ચમ કાલે જ બનાવ્યા હતા?
અને આપણે જઈશું ને તને એવું કોક બનાવીને લઈ જઈશું કે જે ચખાડીશ
કોના?
મને આપણે જો જવાનું ને ત્યાં આગળ સરપ્રાઈઝ જરા આપવાની ને ગાઈસ નો સરપ્રાઈઝ આપવાની અને આપણા માટે આપણે જવાનું છે એમને મળવા માટે, તો એમના માટે એવી વસ્તુ કોક લઈ જઈશું કે જેનાથી એ ખુશ થઈ જાય.
હા હા હમ હમ ઓકે.
બરાબર ને? હમ
દાળ ભાત તો ના કાલે જ નતા બનાવ્યા?
તે શાક અત્યારે દાળ ભાત એવું જ બનાવવાનું.
આ બાઈને છૂટી ગઈ છે?
વાહ, કોઈ તૂટી.
શું થયું તું? હા હા
બોલો બીજું ચમનું સ શાંતિ?
હા, શાંતિ જ નતા. આ વાહન બાહન હજુ ગવાના નહીં કે ગહાઈ ગયેલા છે?
ઓકે. ના ઘસવાનો છે તને દેખાય ના હોય ઘસેલો.
ગહાય તો છે આટલા.
આ બોડા બોડા જેવું નહીં કરવાનું.
એટલે આટલું બધું આટલું બધું આટલું બધું કમ બાકી. આ જો આ ડોલે
એ ડોલ તો મારી રીતે હાલની હાલત છે.
તેવું બધું તરાતું હોય છે એમ કઈ નહીં કરવું સજ આપે જો પહેલાથી જ આપે ચોલ્લો સજ.
એટલે ચોલ્લો કરું.
મમ્મી આપડે ઉપર છે, જોઈએ હું કોણ કરે છે. એકી દમ જ જઈએ, બીવડાઈએ થોડી મમ્મી. આજે ના બી મમ્મી
ખબર પડી હતી પિક્ચર આવશે.
હમ
આજ તો જો મારે તો
આવું બેન એટલે હવે ટોકો ઉભરાયો હતો ને. હા,
આજ તો ભૂલી જ ગઈ, કપડો જ ના ધોયા નવ વાગ્યાના, બે વાગે ભૂલી જ ગઈ કપડો ધોવાના.
અને પોણી જ્યાં બહુ દોડતો રહી છે. તાપ લાગે છે અત્યારે, બહુ તાપ લાગે, એટલે આપણે સોલર નેચર જ જતા રહીએ. જો આ પોણી જ રહી જાય છે. આપણે બે ટેબલ ઉપર મમ્મી આવશે જઈએ.
હું નહીં આવું,
તમારે આવું જ પડશે અહીંયા.
ફોન બાકી
ના,
નહીં
સોલર થઈ ગયું સારું છે ને ભાઈ આપો ઉનાળામાં. વાત સાચી. ના, ઠંડુ લાગશે. પેલા ભાઈ કેમ જરા ઠંડુ લાગશે.
નીચેના રૂમમાં લાગે થોડું.
ના, એ કહેતા હતા એટલે એવું થાય કે આ પ્લેટો જ ખાલી ગરમ થશે, એ તો ઠંડુ લાગશે એવું છે એટલે. હા હા, તો બેહવાનું જ ના આપડે તો. ના તપ તપ ભાઈ.
તો ગાઈસ, વાગવામાં વાગ્યા છે સાત વાગવા આવ્યા છે અને આપણે હવે રસોઈ બનાવવાની તૈયારી કરી દઈએ છીએ. જેમ કે આજે પણ મહેમાન ચાલુ હતો એટલે આપણે બ્લોગ બનાવ્યો નહીં, તો બ્લોગ પણ બનાવીશું અને રસોઈ પણ બનાવીશું. તો રસોઈમાં બનાવવા મૂકી દીધી છે ખીચડી, શાક બનાવવાનું બાકી છે, રોટલી બનાવવાની છે. અને જોઈએ મિતુભાઈ શું કરે છે. તો મિતુભાઈ ટ્યુશન જઈને આવી જશે. મિતુભાઈ, હે, જો બેઠા બેઠા નાટક કરો છો. હમ તો મિતુભાઈ અહીં ટ્યુશન જઈને આવી જશે. ચમનું છે ટ્યુશનમાં?
સારું.
હમ મમ્મી બેઠા છે અહીંયા. અને ટ્યુશનમાં મેં લખ્યું તું, કાલે લેસન કર્યું તું, તો ચમનું રહ્યું હોત તો આવડી. તો લાવો ચોપડો બતાવો, હું ગાઈસ ન બતાવું. જો આ મેં લેસન કર્યું હતું, પણ મિતુભાઈ એમ કહેતો કે મને આવડતું નહીં, એ મને નહીં એવું કહેતો.
એ જતો રહ્યો ચોપટી ભાઈ ઉપર.
હવે આપણે લેસન કરી લીધા એમ એમ કે આપણને મન નહીં ગમતું તમારે લેસન, તો હવે આપણે કાલથી લેસન જ નહીં કરવાનું ને, બરોબર ને?
ટીવી ટીવી ના આવે.
હમ તો જોઈએ મિત્રાજના પપ્પા ઘેર આવી છે કે નહીં આયા. તો હજુ આયા નહીં મિથુન પપ્પા, તો ઘેર આવો પછી ખબર પડે કે એ શાક શું કહેશે બનાવવાનું, એ કે આ કહેશે કે આ બનાવો શાક, પછી આપણે શાક બનાવીશું. તો બધી તો ખબર નહીં. જોઈએ આપણે મિતુબેન લેસન છે બતાવીએ.
આયરા ચોપડામાં જ કદાચ લખ્યું હતું. તો આપણે તમારું લેસન બતાવીએ કે જો મેં આ મેં લખ્યું છે, પણ એવું કહે છે કે મને અત્તો નહીં ફાવતું. મિતુભાઈ લેસન અમે કર્યું હતું જાતે. તો ગાઈસ, આ લેસન મેં કર્યું હતું, પણ મિતુભાઈ એવું કહે છે કે મને તમારા લેસનના આંકડા દેખાતા નહીં.
મને અક્ષર નહીં દેખાતા.
ચમ નહીં દેખાતા?
મને અક્ષર નહીં દેખાતા. અમુક અમુક તૂટક ફૂટક લખેલું છે ને એટલે.
એવું છે. તો ગાઈસ, મિતુભાઈને એવું લાગે છે કે તમે લખ્યું છે એમાં ખબર નહીં. તો કોઈ નહીં, ના ખબર હોય તો આપણે કાલથી લેસન નહીં કરવાનું, એટલે આપણે એટલું શાંતિ. અને હવે આપણે છીએ તો વિડીયોને થોડીક વાર એને ચાલુ કરીએ બ્લોગ. જો મિતુભાઈ નાટક કરશે. ગાઈસ કોને કહેવાય?
તમારે
તમે તમે પોતે. અને કાલવાળી એક્ટિંગ રીલ થોડી કાલવાળી કરો તો ખરા, તો ખબર પડે.
મને ઓછી ફાવશે,
ના ના, ફાવશે ફાવશે, કરો તો ખરા.
કેટલી આવશે?
રીલ કરો છે હેડો કાલવાળી. ગાઈસ, જો મિતુભાઈ રીલ ઉતારી હતી ને બતાવીએ તમને, કરો.
ચાર દાડાથી હારી ખબર નહીં પડતી. ફોનમાં ધમકી આપ આપ કરે છે અને હું ફોન કરું ફોને નહીં ઉપાડતો,
અરે
અને હું ફોન કરું ફોને નહીં ઉપાડતો.
હમ
ફરતી બોલું દસ દિવસ હારી ચાર દિવસથી કોક ધમકી મને ફોનમાં આપ આપ કરે છે અને હું ફોન કરું તો ફોને નહીં ઉપાડતું.
અને ફોન ઉપાડે તો
ફોન ઉપાડે તો એક જ વાત બોલે છે કે રિચાર્જ જલ્દી રિચાર્જ કરાવી દેજો ને તમારું તમારી ઉપલબ્ધ સેવા બધી બંધ થઈ જશે. ખબર નહીં પડતી ને હાથમાં આવો ને.
તો ગાઈસ, કાલે મિતુભાઈ આ રીલ બનાવી હતી, આપણે આજે અપલોડ કરી છે, તો ધ્યાન દઈ અને જોઈ લેજો કે આપણી રીલ આવી ગઈ છે.
હમ
એટલે તો જો મિતુભાઈ તો નખરો કરી જ છે હજી તો, એટલે આવા ગોળ પણ કરે છે અને પછી પગ ભાગે છે. તો આપણે મોડેથી રીલ ઉતારીએ.
આમ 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 એક વાર એક વાર એક વાર
હેડો. ના, એવું નહીં, એવું નહીં, ના.
આપણે જમવાનું હવે જોઈએ. જમવાનું શું બનાવો છો મમ્મી? શું બનાવો છો મમ્મી જમવાનું?
ડુંગળીનું શાક બનાવું છું.
મારે નહીં ખાવી ડુંગળી મોંગળી.
તો ના ખા તો બપોરની દાળ પડી છે.
મારે કશું દર વખત એવું થોડી ના હોય.
તો દાળ પડી છે પણ
એ ના એવું એવું થોડી ના હોય.
તો હું હોય હું હોય એમ કેજો,
બ્લોગમાં દસ દસ કરવાના એવું ના હોય.
તો ઉતારવું પડે છે. હા, ના હોય
દરરોજ એક મારો ફોન તો
તો હું હું કરું? તો રોધવાનું ના હોય તો હું બ્લોગ જ ઉતારું, બરોબર?
હા, તો એવું કરવાનું.
હા, એટલે રોધી કાઢવાનું ઉતારો. તારા પપ્પાને કહી દે રોજ હોટલમાં લઈ જાય
હા, ના કે પપ્પા બોલે
તો પછી તા.
મને એવું ના હોય કે દર મારે દોડ બનાવવાનો હોય એવું ના હોય.
હા હા, આયા પાછા.
હું બ્લોગ ને ઉતારો.
તો પછી રોધો અને હું બ્લોગ ઉતારું એમાં રોધો, લ્યો લે રોધો.
હા લ્યો ન્યો ન્યો ન્યો.
હું જઉં છું બરોબર. રોધો હવે એમાં રોધો આવડે છે રોધતા?
હા હા હા
પેલા એમ કયો એ લેબુ ના ને હવે ખાટું થઈ જશે.
હા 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 કાશીને બ્લોગ ચાલુ
કશું ને રોધતો જ આવે તો મને કે તું હું પેલું શું કહેતા ખબર ને?
ફેરી કાઢો અંદર.
ના લ્યો.
તો
હા, મને વાતે વાતે મને પેલું ડબકાની વાત કરી છે.
હું તો હશે હા બાપા બોલ બોલ ના કરશે તમે બ્લોગ ઉતારીએ છીએ કોઈ
મેં કીધું શું કરતા હતા બે કર કરતો હતો.
બાગતા તો એવું લાગે તમને.
ચાલો,
ના, બ્લોગમાં ચાલુ હતું, મસ્તી કરતો હતો મમ્મી જોડે.
મેં કીધું આ કંટ્રોલ મારું બધું
કલમાં નતા કરતા બ્લોગ.
અમને તેમને કે મારે પેલું કરવાનું.
ટાઈમ થાય ને એટલે મમ્મી મને જ કહી દે તું બ્લોગ ઉતાર દે. હું કંટાળ કે આજે જ મેં કહી દીધી મમ્મી કે હું બ્લોગ નહીં ઉતારવો હવે. એટલે મમ્મી કે કે તું તને જમવાનું બને એટલે કીધું લાવ તને બનાવું. તો પછી અંદર લેબુ બાજુ હતું ને લેબુ અંદર નાખી કાઢ્યું એટલે.
હમ હમ
હા હું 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 નહીં ઉતારું કાલથી બ્લોગ.
હું કોઈ નહીં ના ઉતારતો તે મને ના ઉતારતો જા.
હા તો નહીં ઉતારું. દાદી એસી ગમ્યું નહીં?
હું ગમ ઠંડી વાગે.
હા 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 ત્યાં પંખો થાય એટલે ચાલુ નહીં થાય.
સારું વાંધો નહીં.
હા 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 કોઈ
થોડી વાર બાર બેહો ને.
બધી કોઈ કોઈ જ છો મને બધી કોઈ કોઈ જ છો.
આખો દિવસ મારા બ્લોગ ઉતાર ઉતાર કરવાના હોય. સારું હેડો, જમવાની કેટલી વાર લાગશે?
વાર લાગશે.
એવું તો બધી વાતે વાર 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 કોઈ
હા, પાછા તે મારી બેનપણીને આવ્યો તો પછી બોલ.
આ તો કઈ આપણે જમવાનું થાય એટલે જમી લઈએ.
તો ગાઈસ, આપણે જમી લીધી છે, વાસણ ઘસાઈ ગયા છે, કચરા પોતું થઈ ગયું, ખાટલા પથરાઈ ગયા અને મિતુભાઈ કરે છે ફોનમાં શું કરે છે? તો મિતુભાઈ જો આપણે ફોન જોવાનું કરે ને એટલે મિતુભાઈએ તો છે ને તે ફોન હંતાડી દીધો, વિડીયો જોવી છે લાગસ. અને મિત્રાજના પપ્પાને ઊંઘ આવી જઈ, ઠંડી લાગે.
ઠંડી
ખરા ઉનાળામાં ઠંડી લાગે એટલે જોરદાર કહેવાય. મને ગરમીથી નહીં રહેવાતું, એમને ઠંડી લાગે. તો મિતુભાઈએ કરો કરો લે, ગાલી કરો કરો. તું જોડે મસ્તી કરી આપણે.
હા, મને વાંધો.
એક હાથે તો મસ્તી તો થતી નહીં. મિત્રાજના પપ્પાના
અહીં કોઈ ના આવજો હો.
વહેલું
ગુડ નાઇટ, જય માતાજી.
Direct good night good night, જય માતાજી કરવાની વાત.
શેઠારો શેઠારો, મસ્તી ના કરશો.
ગાઈસ, આપણે તો ગુડ નાઇટ કીધું નહીં, એના પહેલા એના ગુડ નાઇટ ગુડ નાઇટ કરો.
ગુડ નાઇટ, જય માતાજી.
જો હજી એ ગુડ નાઇટ ગુડ નાઇટ જ કરો.
આવજો, બાય બાય.
ચમનું આપણે સણ એટલી આગળ શેર કરજો તમે. ચલો તો હવે આપણે ગુડ નાઇટ કહી દઈએ. તો મિત્રાથી ગુડ નાઇટ, જય માતાજી.
આવજો, જય માતાજી, ગુડ નાઇટ.
હા, ગુડ નાઇટ. મિત્રાજના પપ્પાને કહીએ ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલના સબસ્ક્રાઈબર કરજો. ઇન્સ્ટામાં પણ પેજ છે પીએસ વાઘેલા ફેમિલી બ્લોગ, તો એમાં પણ ફોલો કરી દેજો ના કરી હોય તો. અને અમારા વિડીયો કેવા લાગે છે એ કમેન્ટ કરીને જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી. કાલ ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, તો સુધી આવજો.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.